નમસ્કાર પ્રિયજનો, મિત્રો, અશ્વિન માસની અમાવસ્યાની તિથિને સર્વપિતૃ અમાવસ્યા કહેવામાં આવે છે અને જેમ કે નામ પરથી જ સ્પષ્ટ થાય છે, સર્વપિતૃ એટલે બધા પિતૃઓને યાદ કરવાનો દિવસ. આ દિવસ આપણા બધા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વર્ષ 2025માં 21 સપ્ટેમ્બર 2025ના રોજ રવિવારે આ તિથિ એક વર્ષની રાહ જોયા પછી આવવાની છે. 15 દિવસ સુધી ચાલનારું આ પિતૃપક્ષ આપણા જીવનમાં ઘણા મોટા ફેરફારો લાવે છે. આજના આ વિડીયોમાં હું તમને બધાને જણાવીશ કે તમારા પિતૃઓએ તમારી રાશિ અનુસાર તમને કયો આશીર્વાદ આપ્યો છે. સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે તમારી રાશિ શું કહે છે, કઈ રાશિઓ માટે આ મહાયોગ સાથે આવી રહી છે, કઈ રાશિઓ લાખપતિ કે કરોડપતિ બનશે અને કઈ રાશિઓ પર પિતૃઓનો પ્રભાવ ખૂબ જ ભારે પડશે. આજની આ માહિતીને ખૂબ જ ધ્યાનથી સાંભળજો. તમારા બધા કામને બાજુએ મૂકીને 5થી 10 મિનિટનો સમય કાઢીને આ વિડીયો ખૂબ જ ધ્યાનથી સાંભળો અને વિડીયોના અંત સુધી બન્યા રહેજો. સૌથી પહેલાં આ સર્વપિતૃ અમાવસ્યાની માહિતીને લાઇક કરીને તમારે કોમેન્ટ સેક્શનમાં ઓમ શાંતિ લખવું પડશે અને હવે ખૂબ જ ધ્યાનથી સાંભળજો. જુઓ, 15 દિવસ સુધી ચાલનારું આ પિતૃપક્ષ એટલે કે શ્રાદ્ધ જેને આપણે કહીએ છીએ તે ચાલે છે અને તેનો છેલ્લો દિવસ સર્વપિતૃ અમાવસ્યા તરીકે સૌથી શ્રેષ્ઠ ગણાય છે. દરેક પ્રકારના કામ માટે, જાણી અજાણી રીતે તમારા પિતૃઓની શાંતિ માટે જો તમે કોઈ ભૂલ કરી હોય, આ 15 દિવસો દરમિયાન તમારી પાસેથી કોઈ ભૂલ થઈ હોય તો આ દિવસે તમારે તમારા બધા પિતૃઓના, જેમના નામ તમે જાણો છો અથવા નથી જાણતા, સર્વ પિતૃ તરીકે ઓળખાતા બધા પિતૃઓ માટે તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ તેમજ દાન પુણ્ય કરવા માટે આ દિવસ સૌથી વધુ મહત્વપૂર્ણ છે.
જો આ દિવસે કેટલાક એવા યોગ બની જાય જે યોગ દરમિયાન આપણે કોઈ ઉપાય કરી શકીએ, શ્રાદ્ધનું કામ કરી શકીએ અથવા આ યોગમાં દાન પુણ્ય કરી શકીએ, તો શું કહેવું? તમારું દરેક કામ સફળ થવા લાગશે. તમને આપોઆપ સિદ્ધિ પ્રાપ્ત થઈ શકે છે. તમારી દરેક મનોકામના પૂર્ણ કરવાનો ઉપાય હું આજના વિડીયોમાં જણાવીશ. વર્ષ 2025ની સર્વપિતૃ અમાવસ્યા પોતાનામાં એટલે પણ મહત્વપૂર્ણ છે, કારણ કે આ જ દિવસે 21 સપ્ટેમ્બર રવિવારે સૂર્યગ્રહણ પણ થવાનું છે. જો કે આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં, પરંતુ તેની આપણી રાશિઓ પર ખૂબ જ ઊંડી અસર પડશે, કારણ કે સૂર્ય આપણો છે. આ દુનિયામાં જો ક્યાંય પણ ગ્રહણ થાય છે તો તેની રાશિઓ પર અસર પડવી સ્વાભાવિક છે. આ સૂર્યગ્રહણ સાથે જોડાયેલી સંપૂર્ણ માહિતી મેં મારી ચેનલ પર મૂકી દીધી છે. અહીં વાત કરીએ સર્વપિતૃ અમાવસ્યાના દિવસે તમારું રાશિફળ શું કહે છે. આજના વિડીયોમાં હું તમને બધાને જણાવીશ કે આ સર્વપિતૃ અમાવસ્યાથી કઈ એ 6 ભાગ્યશાળી રાશિઓ છે જેના પર પિતૃઓનો અપાર આશીર્વાદ હવે વરસવાનો છે.
આ પિતૃપક્ષ ખૂબ જ ખાસ રહ્યો, કારણ કે પિતૃપક્ષનો પહેલો દિવસ અને છેલ્લો દિવસ બંને દિવસે ગ્રહણ જોવા મળ્યું. આની આપણી રાશિઓ પર ખૂબ જ અસર જોવા મળી છે. આ પિતૃ અમાવસ્યા તિથિ પછી રાશિઓને માત્ર ભાગ્યનો સાથ જ નહીં, પરંતુ દરેક કાર્યક્ષેત્રમાં તમે પ્રગતિ કરતા જશો. ભલે તમારું સંતાન નકામું નીકળ્યું હોય અથવા તમે કોઈ નવું કામ શરૂ કરવા માંગતા હો, સંતાન પ્રાપ્તિની ઈચ્છા હોય કે લવ મેરેજ કરવા માંગતા હો, દરેક કાર્યક્ષેત્રમાં જ્યાં તમને અડચણો આવી રહી હતી, તમારા પિતૃના આશીર્વાદ પછી હવે તમે દિવસે દિવસે અને રાતે ચાર ગણી પ્રગતિ કરશો. તો દરેક રાશિને ખૂબ જ ધ્યાનથી સાંભળજો, કારણ કે શક્ય છે કે આ 6 ભાગ્યશાળી રાશિઓમાં તમારી રાશિ પણ સામેલ હોય. હિન્દુ પંચાંગ અનુસાર અશ્વિન માસની અમાવસ્યા તિથિની શરૂઆત 21 સપ્ટેમ્બરે રાત્રે 12:16 થશે અને તેનો સમાપન 22 સપ્ટેમ્બરે રાત્રે 1:23 થશે. આવી સ્થિતિમાં આ વર્ષની સર્વપિતૃ અમાવસ્યા 21 સપ્ટેમ્બરે જ ઉજવવામાં આવશે. આ દિવસે તર્પણ માટે શુભ સમય નીચે મુજબ રહેશે.
કુતુબ મુહૂર્ત સવારે 11:50થી બપોરે 12:38 સુધી. રોહિણ મુહૂર્ત બપોરે 12:38થી 1:27 સુધી. અપરાહ્ન કાળ બપોરે 1:27થી સાંજે 3:53 સુધી. એવું માનવામાં આવે છે કે આ મુહૂર્તોમાં કરવામાં આવેલું તર્પણ કે પિંડદાન સૌથી વધુ ફળદાયી ગણાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે આ દિવસે કરવામાં આવેલું શ્રાદ્ધ અને તર્પણ બધા પિતૃઓની આત્માને તૃપ્ત કરે છે અને આથી જ તેને સર્વ પિતૃ અમાવસ્યા એટલે કે બધા પિતૃઓને મોક્ષ પ્રદાન કરનારી અમાવસ્યા કહેવાય છે. આ દિવસે કરવા માટેના શુભ કાર્યો હું તમને જણાવી દઉં. સવારે સ્નાન કરો, પિતૃઓની શાંતિની કામના કરો અને જો શક્ય હોય તો આ દિવસે નદીમાં સ્નાન જરૂર કરો. પિતૃઓના નામે વિધિવત તર્પણ અને પિંડદાન કરો. ગાય, કૂતરા, કાગડા, કીડી અને દેવતાઓ માટે ભોજન નીકાળો. બ્રાહ્મણોને ભોજન કરાવો અને તમારી ક્ષમતા અનુસાર દાન દક્ષિણા આપો. 21 સપ્ટેમ્બરે સર્વપિતૃ અમાવસ્યા તિથિના દિવસે સર્વાર્થ સિદ્ધ યોગ, શુભ યોગ, શુક્લ યોગ અને શિવવાસ યોગ જેવા અનેક યોગો બની રહ્યા છે, જે શુભ યોગોમાં પિતૃઓનું શ્રાદ્ધ અને તર્પણ કરવાથી શુભ ફળોની પ્રાપ્તિ થાય છે અને પૂર્વજોની આત્માને શાંતિ મળે છે. આ દિવસે હસ્ત નક્ષત્ર પણ લાગશે, જે ખૂબ જ ઉત્તમ ગણાય છે. એક શુભ નામનો યોગ પણ બની રહ્યો છે, જે સવારે 9 વાગ્યા સુધી રહેશે, જેના સ્વામી માતા લક્ષ્મી છે, એટલે કે આ દિવસે માતા લક્ષ્મીનો યોગ છે, જે અત્યંત ઉત્તમ છે. તે પછી શુક્લ નામનો યોગ બનશે, જે માતા પાર્વતીનો છે, જે પણ ખૂબ સારો યોગ ગણાય છે. આ અમાવસ્યા તિથિના દિવસે ચંદ્રમા સિંહ રાશિમાંથી નીકળીને કન્યા રાશિમાં આવશે. આ એક એવો સંયોગ બનશે જે 139 વર્ષ પછી આવશે. આ વર્ષે 4 ગ્રહો કન્યા રાશિમાં હશે. 2 ગ્રહો વક્રી સ્થિતિમાં હશે, શનિ વક્રી હશે, ગુરુ વક્રી હશે અને બંને ગ્રહો વક્રી સ્થિતિમાં અહીં ચાલી રહ્યા હશે, પરંતુ તે વક્રીથી માર્ગી થઈ જશે. આ જે પરિસ્થિતિઓ બની રહી છે તે ખૂબ જ શક્તિશાળી યોગો બનાવી રહી છે. બે ગ્રહોની વક્રી સ્થિતિને કારણે 100
વર્ષ પછી આવો સંયોગ બનશે, જે દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ, અમૃત યોગ જેવા અનેક યોગો બની રહ્યા છે અને તેના આગલા દિવસથી જ શારદીય નવરાત્રિ પણ શરૂ થશે. તો આવી સ્થિતિમાં 6 ભાગ્યશાળી રાશિઓ શું કહે છે? ચાલો હવે હું તમને એક એક કરીને જણાવું. પરંતુ તે પહેલાં હું તમને બધાને વિનંતી કરું છું કે તમે આ વિડીયોને લાઇક કરો અને ચેનલ ધાર્મિક સ્ટોરી 80ને સબસ્ક્રાઇબ કરો, પાસેનું બેલ આઇકન દબાવો. સાથે જ કોમેન્ટ સેક્શનમાં ઓમ શાંતિ લખીને મને જણાવો કે તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો. દોસ્તો, પહેલી રાશિ કુંભ. કુંભ રાશિના સ્વામી શનિદેવ છે, જે વક્રી સ્થિતિમાં છે. કુંભ રાશિ માટે અમાવસ્યાનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. કુંભ રાશિના લોકોએ દરેક અમાવસ્યાના દિવસે એક કામ જરૂર કરવું જોઈએ. હું તમને અગાઉ પણ જણાવી ચૂકી છું કે હંમેશા એક નારિયેળને તમારા પરથી 7 વખત ઉતારીને વહેતા પાણીમાં પ્રવાહિત કરવું જોઈએ. આનાથી તમને ખૂબ જ ઉત્તમ ફળ પ્રાપ્ત થશે. અને હવે તો આ સર્વપિતૃ અમાવસ્યા તમારી સામે આવી ગઈ છે, જેને સૌથી મોટી અમાવસ્યા કહેવાય છે. આટલી ઉત્તમ અને પવિત્ર અમાવસ્યા તિથિ યોગોથી ભરપૂર લઈને આવી છે અને આવો સંયોગ 139 વર્ષ પછી બન્યો છે. આ દિવસે તમે તમારા પૂર્વજોને પણ પ્રસન્ન કરી શકો છો. કેટલાક એવા કામ કરી શકો કે જેથી તેમનો આશીર્વાદ તમારા પર રહે. સૌથી પહેલાં તો આ દિવસથી તમારે આરોગ્ય અને શિસ્ત પર ધ્યાન આપવાની જરૂર છે. પરિવારજનો પ્રત્યેની જવાબદારીઓ વધી શકે છે.
સ્વાસ્થ્યની રાહ મળશે અને માનસિક શાંતિમાં વૃદ્ધિ થશે. આ દિવસે બ્રાહ્મણો અને વૃદ્ધોને ભોજન દાન કરો, શુદ્ધ પાણીમાં સ્નાન કરો, પૂજામાં જળ ચઢાવો અને તમારા આરોગ્ય માટે હળવું અને સાત્વિક ભોજન લો. આ દિવસે તલની વસ્તુઓનું દાન કરો અને ઓમ પિતૃભ્યો નમઃ જેવા મંત્રોનો ઉચ્ચાર કરો. કુંભ રાશિના લોકોને કોઈ સારા સમાચાર મળી શકે છે. જો તમે વ્યાપારી વર્ગના છો અને આ સમયે કોઈ નવો વ્યાપાર શરૂ કરવા માંગો છો, તો સર્વપિતૃ અમાવસ્યા પછીથી તમે તે બિલકુલ શરૂ કરી શકો છો. જો કોઈએ મોટી નોકરીની તૈયારી માટે પરીક્ષા આપી હોય, તો હવે તમારી ઈચ્છા અનુસાર તમને પરિણામ પ્રાપ્ત થઈ શકે છે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનારાઓને ટૂંક સમયમાં સારા સમાચાર સાંભળવા મળશે. જો તમે કોઈ અન્ય ક્ષેત્રમાં જવા માંગો છો અથવા વિદેશ જવાની ઈચ્છા હોય, તો હવે તમારો શ્રેષ્ઠ સમય આવી રહ્યો છે. એટલે કે કુલ મળીને પિતૃઓનો આશીર્વાદ તમારા પર વરસશે. સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે. આ દિવસે તમારે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને તમારા પિતૃઓને યાદ કરવાના છે અને ત્યારબાદ પીપળના ઝાડ નીચે રાઈના તેલનો દીવો પ્રગટાવો. આ દિવસે એક નાનું માટીનું માટલું લઈને તેમાં પાણી ભરીને પીપળના ઝાડ નીચે મૂકો. આ કામ તમારે આ દિવસે જરૂર કરવાનું છે. બીજું, જો તમને ગાય દેખાય તો આ દિવસે ગાયને લીલું ચારો જરૂર ખવડાવો. તમારા પિતૃઓ પ્રસન્ન થશે. જો ગાય ન મળે, ચારો ન ખવડાવી શકો, તો તમે પક્ષીઓને દાણા નાખી શકો છો. આ કામ પણ ન કરી શકો તો કાળા કૂતરાને રોટલી ખવડાવી શકો છો. ત્રીજું, આ દિવસે જો તમારા દરવાજે કોઈ ભિક્ષુક આવે કે કોઈ માંગવા આવે, તો તેને ખાલી હાથે ન જવા દેશો. આ દિવસે ભૂલથી પણ માંસ મદિરાનું સેવન ન કરો. બીજી રાશિ મેષ. મેષ રાશિના લોકો ખૂબ જ ધ્યાનથી સાંભળજો. આ દિવસ ભાવનાત્મક રીતે ઊંડો હોઈ શકે છે. ઘર પરિવારમાં જવાબદારીઓ અને પૂર્વજો સાથે જોડાયેલી અણસાંભળી વાતો સામે આવી શકે છે.
જો તમે વ્યાપારી છો કે કોઈ કામ કરો છો, તો તેમાં થોડો સહારો મળી શકે છે, પરંતુ તમારે જરૂરથી વધુ કોઈના પર વિશ્વાસ ન કરવો. તમારા કર્મોને મુખ્ય રાખો અને એમ માની લો કે પિતૃઓનો આશીર્વાદ તમને મળી જ રહેશે. ખાસ કરીને પારિવારિક મામલાઓમાં સમજદારીથી કામ લેવું. આ દિવસે તમે શું ઉપાય કરી શકો? કાળા તલ કે તલ મિશ્રિત પાણીથી તર્પણ કરો. સવારે ગંગા કે કોઈ પવિત્ર જળમાં સ્નાન કરો. ભૂખ્યા બાળકોને ભોજન ખવડાવો કે બિસ્કિટના પેકેટ વહેંચો. ઓમ પિતૃભ્યો નમઃ મંત્રનો 108 વખત જાપ કરો. નોકરીમાં કામ કરતા લોકોને આ દિવસે પ્રમોશનના સારા સમાચાર મળવાની તક મળી શકે છે. આ દિવસે થોડા સજાગ રહેજો.
ત્રીજી રાશિ, વૃષભ. વૃષભ રાશિના લોકો, આ દિવસે શાંતિ અને સુરક્ષાની લાગણી વધશે. આર્થિક મામલાઓમાં થોડી સ્થિરતા મળશે, પરંતુ ખર્ચમાં થોડું સંયમ રાખવાની જરૂર છે. અતિશય ખર્ચ ન કરો, નહીં તો તમારે મુશ્કેલ સમયનો સામનો કરવો પડી શકે છે. પારિવારિક સૌહાર્દ વધશે, પરંતુ આ દિવસે તમારે પરિવારમાં થોડું મેલજોલ જાળવી રાખવું. શક્ય છે કે તમારા પરિવારનો કોઈ સભ્ય તમારાથી સાવ વિરુદ્ધ થઈ જાય. ઉપાય શું કરશો? ગાયોને ચારો ખવડાવો. ગોળ અને મીઠાઈનું દાન આ દિવસે જરૂર કરો. પીપળ કે વડના ઝાડ નીચે રાઈના તેલનો દીવો પ્રગટાવો અને તેની 7 પરિક્રમા કરો. બ્રાહ્મણોને ભોજન કરાવો અને અઠવાડિયાના કેટલાક દિવસોમાં સૈર વિહાર કે યોગ ધ્યાન કરો, જેથી મનની શાંતિ જળવાઈ રહે. ચોથી રાશિ, મિથુન. મિથુન રાશિના લોકો, તમને માર્ગદર્શનની જરૂર લાગશે. કરિયર હોય કે અભ્યાસ, નિર્ણય લેવામાં તમે થોડા મૂંઝવણમાં આવી શકો છો. પૂર્વજ સાથે જોડાયેલા વિવાદો કે અણસુલઝેલા મામલાઓનો સામનો કરવો પડી શકે છે. આ દિવસે તમે શું કરશો? પીપળના ઝાડ નીચે એક લોટો પાણી અને રાઈના તેલનો માટીનો દીવો પ્રગટાવો. કોઈ પૂજનીય સ્થળે બ્રાહ્મણ ભોજન કરાવો. જરૂરિયાતમંદોને અનાજ અને કપડાનું દાન કરો. ઓમ પિતૃગણાય વિઘ્નાય તન્નો પિતૃઓ પ્રચોદયાત મંત્રનો જાપ કરો. પાંચમી રાશિ, કર્ક. કર્ક રાશિના લોકો, સર્વપિતૃ અમાવસ્યા પછી તમને તમારા પરિવારનો સાથ મળવાનું શરૂ થશે. પરિવારમાં ચાલી રહેલા મનમેળ દૂર થશે, પરંતુ આરોગ્યમાં નાની મોટી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ શારદીય નવરાત્રિ પછી તમને શ્રેષ્ઠ સમય પ્રાપ્ત થશે. આ દિવસે મંદિરમાં દૂધ, દહીં, ગોળ, શુદ્ધ શાકાહારી ભોજન ચઢાવો અને સાંજે દીવો પ્રગટાવો. છઠ્ઠી રાશિ, સિંહ. સિંહ રાશિના લોકો, તમે મીઠાઈનું પેકેટ લઈને તૈયાર થઈ જાઓ, કારણ કે નવું ઘર બનવાના યોગ બની રહ્યા છે. નવી ગાડી લેવા માંગો છો, દરેક કામના સંયોગ બની રહ્યા છે. પરિવારમાં ખુશીઓનું આગમન થશે. પ્રેમ સંબંધોમાં સરળતા રહેશે, પરંતુ અહંકાર અને ઘમંડથી વિવાદ થઈ શકે છે. આ દિવસે કૂતરાને ભોજન ખવડાવો, સૂર્યદેવને જળ ચઢાવો અને લાલ રંગના વસ્ત્રો પહેરો. ખાસ ઉપાય બધી રાશિઓ માટે. જો તમે પિતૃપક્ષમાં માંસ મદિરાનું સેવન કર્યું હોય, તો તે પાપથી મુક્તિ મેળવવા માટે 21 રોટલી પર ઘી અને ગોળ લગાવીને ગાયને ખવડાવો. જો 21 રોટલી ન ખવડાવી શકો તો ઓછામાં ઓછી 11 રોટલી ખવડાવો. કાળા કૂતરાને ભોજન કરાવો અને પીપળના ઝાડ નીચે રાઈના તેલનો દીવો પ્રગટાવો. નદીમાં દીપદાન કરો, તમને જરૂર લાભ થશે.